નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થરાદના જાગેશ્વર મહાદેવમાં શ્રાવણ માસની પૂર્ણાહુતિ, પાંચ વર્ષથી ચાલતા યજ્ઞની પૂર્ણાહુતિ સાથે બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસની છેલ્લા એક મહિનાથી પવિત્ર ભક્તિભાવ સાથે શિવપૂજા થઈ રહી છે, ત્યારે બ્રાહ્મણો માટે બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરમાં છેલ્લા પાંચ વર્ષથી યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. યજ્ઞનું આયોજન થરાદના દેવચંદ પરિવારના રાજપૂત ખોડાભાઈ દ્વારા કરવામાં આવ્યું. યજ્ઞના આચાર્ય શાસ્ત્રી પ્રદીપભાઈ તથા લેખરાજભાઈ દ્વારા યજ્ઞ કરવામાં આવ્યું. યજ્ઞની પૂર્ણાહુતિ શ્રાવણ માસની અમાવસ્યાના દિવસે કરવામાં આવે છે. ખોડાભાઈ છેલ્લા પંદર સત્તર વર્ષથી બ્રહ્મભોજન અને યજ્ઞનું આયોજન કરી રહ્યા છે અને મહાશિવરાત્રિ અને અન્ય શિવપર્વ ઉપર ભક્તો માટે ભોજન સમારોહનું આયોજન કરે છે અને થરાદમાં જાગેશ્વર મંદિરમાં શિવભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. Reporter Dhudalal Trivedi, news seven India, Tharad.